હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારું મારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. બધાને હર હર મહાદેવ, સીતારામ, જય દ્વારકાધીશ. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, એન્ડ સુધી બ્લોગ જોજો. બ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે ફાઇનલી રવિવાર છે અને આજે મારે જવાનું છે સાડીની ખરીદી કરવા માટે. અને એ સાડીની ખરીદી ક્યાં મારે કરવા જવાની છે, તો એ જવાનું છે સુરતની ફેન્સી સાડી ખૂબ જ વ્યાજબી ભાવે ભાવનગરમાં મળી રહી છે. એ ક્યાં મળે છે એ હું તમને વ્લોગના એન્ડમાં કહીશ. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, એન્ડ સુધી વ્લોગ જોજો. પૂરું એડ્રેસ તમને હું એન્ડમાં આપીશ, તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો, અમે નીકળી ગયા છીએ સાડીની ખરીદી કરવા માટે. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, એન્ડ સુધી વ્લોગ જોજો. ઓકે. તો ચાલો, હું સાડી ખરીદવા માટે આવી ગઈ છું. તો જો સાડી જોવા માંડી હવે. તો જો બધી અલગ અલગ છે સાડી, બધી અલગ અલગ ડિઝાઇનની સાડી છે. સો ખાલી માત્ર સો રૂપિયાથી જ શરૂઆત છે. લેવા માટે આવી જાઓ બધા. સુરતની ફેન્સી સાડી ખૂબ જ વ્યાજબી ભાવે. જો બધી અલગ અલગ વેરાયટી છે, હલકી ભારે બધી સાડી છે. સો રૂપિયાથી સ્ટાર્ટિંગ ભાવ છે. તો હું લેવા માટે આવી ગઈ છું, તો હું ખરીદી કરી લઉં ત્યાં સુધી તમે વિડીયોમાં રહેજો, એન્ડ સુધી જોજો. બધી અલગ અલગ ડિઝાઇનની સાડી આવી ગઈ છે, લેવા માટે બધા આવી જાઓ. હું લેવા માટે આવી ગઈ છું. તમને પૂરું એડ્રેસ વ્લોગના એન્ડમાં તમને આપીશ, તમે બધા જોજો, એન્ડ સુધી બના રહેજો. સુરતની ફેન્સી સાડી ખૂબ જ વ્યાજબી ભાવે તમને મળી રહેશે. ભાવનગરમાં આવેલા પ્લોટ નંબર ત્રેવીસો નવ્વાણું, ચૌદ નાળા, મિની હીરા બજાર, ઘોઘા જગાત, ભાવનગર. ખૂબ જ તદ્દન વ્યાજબી ભાવે સાડીઓ મળી રહેશે, તો તમે લેવા આવજો બધા. સો રૂપિયાથી સ્ટાર્ટિંગ ભાવ છે. તો ચાલો, મેં સાડીની ખરીદી કરી લીધી છે અને હવે જઈએ છીએ ઘરે. Okay, bye bye.